આ છે મંદિર પંચમુખી હનુમાન દાદાનું. પેલી બાજુ પણ ગૌશાળા છે. નર્મદાગીરી બાપુ એકન હતા. બાપુનો પણ બહુ ચમત્કાર હતો. બાપુ પણ હાજરા હાજર, બાપુ પણ એકન હતા. એ તો અત્યારે દેવ થઈ ગયા છે. મંદિર તમને આખું મંદિર બતાવીશ અંદરથી. પેલું મંદિર. જય માતાજી મિત્રો, ફરી એક નવા એસપી વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે નહીં ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે એક જગ્યાએ. એ જગ્યા હું તમને બતાવીશ આજે. અને એ જગ્યા એવી છે કે તમે પાટણની અંદર તો આવ્યા છો, પણ એ જગ્યા તમે જોઈ નહીં હોય. એ જગ્યા એવી છે અને મંદિર પણ એવું છે. એ મંદિર હું તમને આજ બતાવીશ. મંદિર આપણે દર્શન કરવા જવાનું છે. એ જગ્યા એટલી પ્રાચીન જગ્યા છે અને જૂની જગ્યા છે. અઘોરીનો અખાડો છે રહ્યો. પાટણમાં તો ખરીદી માટે આવ્યા છો, ઘણું પાટણ જોવા માટે આવ્યા છો, તમે રોણકી વાવા જોયું છે, બધું જોયું છે, પણ આ જગ્યાના મંદિર તમે નહીં જોયું. એ જગ્યા હું તમને આજ બતાવીશ. શું બનાવ્યું છે તું જોજે? હે, શું બનાવ્યું? શું બનાવ્યું?
શાક, ભાત, ફુલેવર, ભઠ્ઠા, બટાકું, ટમેટું બધું નાખ.
હા, શાક ભાત, શાક શાક
ફુલેવર, ભઠ્ઠા, ટમેટા, બટાકું બધું નાખું.
ફુલેવરનું.
રોટલી.
તો મનાતી
હે
તો મનાતી જ નહીં પાડી.
ઢાઢણો છે હો, આરાડા છે ને.
હે
ઢાઢણા બે હવે આરાડા છે. બે બે હરાડા ઢાઢણો.
અમને ત્યાં એવું જ ભાવે તાન. શું તાન રોજ ખીચડી, રોજ ખીચડી.
ઢાઢણા તો હરાડા.
હે ના એમ
ભાત ખીચડી ભાત ખીચડી ભાત ખીચડી
એક દાળ ખીચડી ઘડી હોય, એક દાળ ખીચડી બટાકાનું શાક, એક દાળ
દાળ ભાત લાય
ત્યાં ખીચડી જ કરવાની છે.
ચટણી ખીચડી.
આ ખીચડી ચટણી જ કરવાની.
રોજ અલગ અલગ વધવું પડે.
તો તો થાપડાવું
ઢોસા, પછી પોણી પકોડી, પાઉંભાજી, દાળ ફ્રાય, હે પનીર ટિક્કા, પનીર ભુરજી.
એવું બધું બનાવે.
શું કેવું?
એવું બધું એવું એ બધું એક એક દાડા બનાવાય.
તો એવું જ વધવાનું હોય ને તાન.
પનીરનું શાક બનાવો.
હે
પનીરનું શાક બનાવો, પછી આખો દાડો ખીચડી રોટલી ખીચડી રોટલી હા, એવું બધું ના બનાવાય.
ખીચડી જ કરવાની છે. ખાય એને ખાવાનું ઉપાય નહીં.
એક દાળ ખીચડી મળી ગઈ ને તો તો આ આ બધું અંગાત લઈને બધું ફેંકી મારું
ત્યાં ખાય ના બધા ખાવું પડે.
મારું આ થાળી ફેંકી મારું, સમજે? બધું ફેંકી મારું, કોઈ કશું વસ્તુ ઘરમાં ના રાખો.
હા, એમ બગડેલા હાથ તો. હે, એમ બગડ્યો. એમ મંચુરિયન ને એવું બધું ખાવું છે. એવું ના બોલશો લે.
હવે ખાવા બેહવાનું છે. જો ખાવાનું બની ગયું, શાક, ફુલાવાનું શાક, ભાત, રોટલી. આ બાજુ કેરી પડી છે, કેરી. આમાં છાશ છે, આમાં બુંદીના લાડુ છે. જો તમે બુંદીના લાડુ પણ બતાવી દઉં.
લાજે એટલું સીધું એના જાડુ બહાર પડી દે છોકરા પાડે.
જો મિત્રો, એ બુંદીના લાડુ.
લાડુ
અને આ બાજુ આવ્યા છે અમારા શેલુબેન. શું લાયા શેલુબેન?
ચોળા.
ચોરા અને ભાત. જો
ના, એકલા ચોરા.
શાક આલો ચોળા.
ચોરા લાયા.
શેનું શાક આલો? લો.
આ ફોન જ ફોડી કાઢે શી ખબર છે તો તો જઈ આજે નહીં તો આજે નહીં તો આ બધા નાના નાના ફોન જ ના આલા.
હે,
બસ બસ.
ફોડી ફોડી ના આવે છે.
લાવો ભાત બનાયા.
ભાત બના.
ભાત બનાવ્યો.
લો તને
ચોરાન ભાત.
બસ.
ચલો બેન,
વચન પાછી તેલ ને ચોરા.
કેરું કેરું છે, કેરી સમારા છે.
એ જો એ આ તો આવું શાક નહીં ખાવું.
કેમ મસ્ત શાક બનાવી જો, ફુલેવરનું શાક બનાવ્યું છે, ફુલેવર શાક, ભાત. જો તો ચોરાને ભાત ખા હો.
ચોરા ભાત. શેલું એ વઘાર્યા.
ભૂંગળા બટાકા ખાઈને બેઠા પછી ચોથી ભૂખ લાગી હોય
તારે
તો હેડો હવે આપણે જમી લઈએ. જમી મને હવે ભૂખ તો લાગી છે, ટાઈમ થઈ ગયો છે ખાવાનો.
હો.
હેડો.
હું મારી બધી કેરી ખાઈ જાય, બધી
હે,
લે લે.
કેરી ખાઈ.
એકલા ના ખાય, બધા ખાવાની હોય, ભાગ પાડી.
એ બા બા
મારા
થોડી થોડી ખાવાની છે હો.
હા.
એ દાડા છે તો બધાને ભાગ પાડેલો બીજા.
બા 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 બા.
પેલી એકદમ જેમ હું મારી બધાને થાળી.
હેડો જમી લઈએ.
એવી તો તો હઠ પતી જાય, એવી તો હઠ પતી જાય.
કોણ આવ્યું?
નામ નામ કોણ?
હે,
શાક બે શાક વાળું
સીધે બોલાય શાક પાડી. કિતે બોલા?
આપી દે.
શું કે શાકભાજી?
કિતે બોલે એરી? કિતે બોલા?
એમ કે બોલે, બોલજે
એટલે બોલે એમની બધી એમની મજા આવે.
બોલજે.
નારે આઈ લીંબુ આઈ જા ગઈ
હે,
ક્યારે આઈ
કઈ કેરી આવી?
બદામ કેરી આવી નહીં અમીન?
તો ક્યારે આઈ
તો કેરી આવી કે
ક્યારે આઈ?
બોલજો.
શાકભાજી આવી.
તોતા કેરી, તોતા કેરી આવી.
એને એમ એમને એમ કે કે તોતા કેરી કો, એના કરતા પોપટ કેરી આવી એમ કો.
વારા
નહીં અમીન, અમારે અમીન કહેવા ગયો.
કઈ કેરી આવી કે છે?
કોણ આયા કે?
ગીતા માસી હું આયા.
આવતો રે.
કાળી બેન બેઠા,
ચાલો હવે ખાઈ લઈએ તાન.
કાળી બેન બેઠા.
મંદિર બહુ પ્રાચીન મંદિર છે મિત્રો. તમે પાટણ તો ઘણી વાર આવ્યા છો, પણ આ મંદિર તમે જોયું નહીં હોય અને આ મંદિરે તમે દર્શન પણ કરવા નહીં આવ્યા હોય. હું તમને અંદર જઈને બતાવું મંદિર પણ પંચમુખી હનુમાન દાદા. જોઈ લો, આ મંદિર. આ સિગોતરમાં છે lalbhai, ફૂલબાઈ અને આ છે ચોપડા દાદા. જય ચોપડા દાદા. બહુ મસ્ત મંદિર છે અંદરથી અને હાજરા હજુ દાદા બેઠા છે અંદર. જોઈ લો, પંચમુખી હનુમાન દાદા. આ છે ગૌશાળા. આ છે મંદિર પંચમુખી હનુમાન દાદાનું. પેલી બાજુ પણ ગૌશાળા છે. નર્મદાગીરી બાપુ એકન હતા. બાપુનો પણ બહુ ચમત્કાર હતો. બાપુ પણ હાજરા હાજર, બાપુ પણ એકન હતા. એ તો અત્યારે દેવ થઈ ગયા છે. મંદિર હું તમને આખું મંદિર બતાવીશ અંદરથી. પેલું મંદિર છે ને, પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે. અને આઈકને દાદાના દર્શન તમે કરવા આવો તો તમારો ગમે તેવું ભૂત પલિત રોગ ગમે તેવો હોય તો પણ નીકળી જાય. આ છે ગણપતિ દાદા. જય ગણપતિ દાદા. હું તમારા શરણોમાં આવ્યો છું, તમારા શરણોમાં સ્થાન આપજો. જય દાદા, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, રક્ષા કરજો. જય હનુમાન દાદા, જય પંચમુખી હનુમાન દાદા, જય પંચમુખી હનુમાન દાદા, જય પંચમુખી હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીતિ હુતો ઉજાગર, રામ દૂત તુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ નિરત કે સંગી. જય જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, હનુમાન દાદા, જય હનુમાન દાદા. જગ હનુમાન નામ સુનાવે, રોગ પીરા ભૂત પિતાટ નિકટ નહીં આવે. જય હનુમાન દાદા. આ અંદર પણ ગણપતિ દાદાનું મંદિર છે. આ ગણપતિ દાદા છે. આ ગણપતિ બ્રહ્મણીમાં છે. સૂર્યનારાયણ ભગવાન. આ છે ભોલાનાથ. હર હર મહાદેવ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મુક્તિ અમૃતા. જય ભોલાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ લો, કુબેશ્વર મહાદેવ. જય ભગવાન, જય.
આર્ય નર્મદાગીરી બાપુ અંદર છે. જય ભદ્રકાળી માતા નમઃ, જય ભદ્રકાળી માતા નમઃ, જય માતાજી, જય માતાજી. આ છે ભદ્રકાળી માતાનું મંદિર. જય ભદ્રકાળી માતા, જય માતાજી, જય માતાજી. છત્રપતેશ્વર ભૈરવ દાદા, જય દાદા. ઓ જય ભોળાનાથ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જોઈ લો, આ છે એમનો ધૂનો. જોઈ લો, બાપુનો ધૂનો છે. જય. અહીંની ભભૂતિ તમે ખાઓ તો તમને ગમે તેવો રોગ હોય, ગમે તેવી બીમારી હોય તો પણ મટી જાય. આરી ભભૂત છે. આપણે પ્રસાદી લઈ લઈએ ભભૂતની. જોઈ લો, છે ને અઘોરી બાપાની, જો અઘોરી મહારાજની અખંડ ધૂની. અને હું તમને નર્મદાગીરી બાપુ પણ બતાવી દઉં છું. નર્મદાગીરી બાપુ, જય નર્મદાગીરી બાપુ, જય બાપુ. શ્રી મહંત નર્મદાગીરીજી ગુરુ શ્રી કાશીગીરી મહારાજની આરી પ્રતિમા જોઈ લો છે ને. આ નર્મદાગીરી બાપુ, આર્ય નર્મદાગીરી બાપુની મૂર્તિ જોઈ લો. શ્રી મહંત નર્મદાગીરી ગુરુ શ્રી કાશીગીરી મહારાજની સમાધિ, આ સમાધિ છે બાપુની. જોઈ લો, આ મંદિર છે, જોઈ લો, બહુ વિશાળ ને બહુ મોટું મંદિર છે આ રહ્યું નર્મદાગીરી બાપુ. મિત્રો, હું તમને બહાર પણ બતાવીશ. બહાર ગૌશાળા છે, કને બતાવું. આ બાજુ ગૌશાળા છે ગાયો બાંધવા માટેનું. આ પણ મંદિર છે, જોઈ લો, બહુ પ્રાચીન ને બહુ જૂનું મંદિર છે. કે ગમે તેવી તમારું ભૂત પલિત વરગાડ, ગમે તે વરગાડ વરગાડ વર્ગ્યો હોય ને તો હનુમાન દાદાના દર્શન કરવા ગમે તે બધું બહારથી નાહી જાય. આ ગૌશાળા બધી જગ્યા પંચમુખી હનુમાન દાદાની છે, જોઈ લો. છે ખાલી તમે એકવાર આવજો એ કને અહીં કન અહીં કાંઈ દસ પંદર મિનિટ તમે બેસશો ને તમારું મન એકદમ શાંત થઈ જશે. જો આ પણ જગ્યા છે. જ્યારે બાપુની એક તિથિ હોય ને ત્યારે પબ્લિક માતી નહીં, એટલી પબ્લિક આવે છે. ને આ પણ જગ્યા છે. જો અઘોરી પંચદ્વારી ગાયો ભરત બોધ્યા. જોઈ લો જગ્યા. પાટણની અંદર પ્રાચીન જગ્યા છે અને ખૂબ જૂની જગ્યા છે અને જોવાલાયક સ્થળ છે આ મંદિર. એકવાર આવજો, એકવાર મુલાકાત કરજો મંદિરની. જોઈ લો, આ જગ્યા શ્રી અઘોરી બાવાના અખાડાની ખાનગી માલિકીની છે. મહંત શ્રી પરવાનગી વિના. તો મિત્રો, આપણે એસપી વ્લોગ વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ અને એન્ડ આલવી પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.